દેશી ચાઇનીઝના તો ઘણા ફેન છે, પણ જો હું કહું કે હોમમેડ ચાઇનીઝ તમને ખાવું હોય તો મોં બગડ્યું? કેમ, ઘરનું ચાઇનીઝ નહીં ભાવતું? નમસ્કાર, ઝટપટ ફૂડી વિથ શ્રી હરિ મસાલામાં હું છું આપની સાથે કશિશ. તો દેશી ચાઇનીઝ અને homemade Chinese, specially homemade Chinese, તમે એમ કહેતા હો કે ઘરનું સારું નથી બનતું, તો હું તમને કહી દઉં કે જો શ્રી હરિ મસાલા છે તો ઘરનું ચાઇનીઝ પણ તમે આંગળીઓ ચાટી ચાટીને ખાઈ જશો. નથી આવતો ને વિશ્વાસ? આજે આ એપિસોડમાં આપણે હોમમેડ ચાઇનીઝ ફૂડ બનાવીશું અને તમને વિશ્વાસ આવી જશે. અને ચાઇનીઝ ફૂડ બનાવશે કુકિંગ એક્સપર્ટ સેજલબેન અગ્રવાલ. સેજલબેન, welcome to Gujarat first.
Thank you.
ચલો, તો આપણે દર્શકોને વિશ્વાસ અપાવવાનો છે કે ઘરે પણ જો ચાઇનીઝ તમે બનાવો છો શ્રી હરિ મસાલાની મદદથી તો એ બહુ જ યમી બને છે.
હા, સાચી વાત છે.
તો મંચુરિયન બનાવીએ આજે? ચલો શરૂ કરીએ.
ચોક્કસ. હા, તો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. એના માટે મેં ગાજર લીધા છે, ઝીણું સમારેલું ફુલાવર છે, ઝીણું સમારેલું કોબીજ છે, કેપ્સિકમને પણ ઝીણું સમારી લીધું છે, મેંદો છે, કોર્નફ્લોર છે, સોયા સોસ છે, ચીલી સોસ છે, ટોમેટો કેચઅપ છે, આ વિનેગાર છે અને ચાઇનીઝ મંચુરિયન ગ્રેવીનો જે શ્રીહરિ મસાલા છે એ લીધો છે.
હમ બિલકુલ. તો આ શ્રી હરિ મસાલાની ખાસિયત તો સેજલબેન એ છે કે ચાઇનીઝ મંચુરિયન બોલ્સ માટે મસાલો અને ગ્રેવી માટે પણ અલગથી મસાલો આવે છે, એટલે તમને એક જ પેકેટમાં બે બે મસાલા મળી જશે.
હા
That's so cool.
હા, ચોક્કસથી.
શરૂ કરીએ, ચાલો.
પહેલાં મસાલા કાઢી લઈએ અંદરથી.
ઓકે, યસ, આ મંચુરિયન મસાલા છે,
ચાઇનીઝ મંચુરિયન મસાલા છે અને આ ચાઇનીઝ મંચુરિયન ગ્રેવી મસાલો છે.
ગ્રેવી મસાલા.
તો સૌથી પહેલાં મેંદો લઈ લઈએ.
હમ ઓકે
અહીંયા મેં એકસો પચીસ ગ્રામ મેંદો લીધો છે.
ઓકે, જે ઇન્ગ્રેડિયન્ટ છે એ પ્રમાણે.
હા,
મંચુરિયન બનાવવું બહુ મોટું ચેલેન્જ છે, કારણ કે બહાર જેવો ટેસ્ટ ના આવે તો પછી.
હમ સાચી વાત છે.
<laughs> યસ. અને હવે કોર્નફ્લોર.
ચાલીસ ગ્રામ કોર્નફ્લોર લઈ લઈએ.
હમ ઓકે.
વેજીટેબલ્સ લઈ લઈએ.
હમ કેરેટ,
ત્રણ ચમચી કેરેટ લઉં છું,
હમ કોલીફ્લાવર,
ત્રણ ચમચી એ પણ.
હમ
બધું તમારે કોઈ પણ વેજીટેબલ્સ તમે વધતા ઓછા કરવા માંગો તો ચાલે.
પ્લસ માઇનસ કરી શકો.
હા, કોબીજ છે, કેપ્સિકમ છે,
હા, ડન.
આ મસાલો લઈ લઈએ. શ્રી હરિ મસાલો, ચાઇનીઝ મંચુરિયન મસાલો છે, એ આપણે અંદર એડ કરી લઈએ.
વાવ, ઓકે, મિક્સ.
મિક્સ કરી લઈએ બધું જ.
બહુ મસ્ત લાગી રહ્યો છે આ લોટ તમે બાંધી રહ્યા છો, ઓલમોસ્ટ રેડી થવા આવ્યો છે અને વેજીટેબલ્સની સ્મેલ પણ મને અલગથી આવે છે.
હા,
That's really good.
હવે આના બોલ્સ વાળી લઈએ આપણે.
I am very excited because મારે શ્રી હરિ મસાલાથી જે યમી ચાઇનીઝ ફૂડ બને છે એ દર્શકોને બતાવવું છે કે તમે એવું ના માનો કે ઘરે ટેસ્ટી ચાઇનીઝ ફૂડ નથી બની શકતું.
હમ
શ્રી હરિ મસાલા છે તો ઘરે પણ મંચુરિયન એકદમ મસ્ત બહાર જેવા બનશે, સ્ટ્રીટ મંચુરિયન જેવા. તમે તો ઘણી વાર ખાધું હશે ઘરે બનાવીને શ્રી હરિ મસાલાની હેલ્પથી.
હા, આનો ટેસ્ટ જ એટલો સરસ હોય છે ને કે વારંવાર બનાવવાનું મન થાય છે.
એક્ઝેક્ટલી, અને બધાને ભાવે ખરું, ખાલી ખોટું બહારનું હોય, કયા ઓઇલથી યુઝ કર્યું હોય, કેવું હોય, સારું જ છે.
હા
Home made street food. Normally તો બધા એકલા મંચુરિયને ખાઈ લેતા હોય છે કે નહીં, ફ્રાઈડ રાઈસમાં એની, નૂડલ્સમાં એની, ખાલી મંચુરિયન ગ્રેવી કરી લો, ઇનફ થઈ ગયું.
હા. હમ
ચલો, ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. We are making the balls ready. Ball તૈયાર છે, હવે શું?
હવે તેલને ગરમ કરી નાખ્યું છે, તો આપણે બોલ્સને તળી લઈએ.
યસ, ડન. ક્યા વાત! I just can't wait. મને મંચુરિયન એટલા ભાવે ને સેજલબેન, પણ બહાર ના ખાઈએ તો કેવું થાય કે મોસ્ટ ઓફ the time ક્યાંક એસિડિટીનું ટેન્શન રહે, કારણ કે સ્પાઇસ ને બધું એ લોકો યુઝ કર્યું હોય, ક્યાંક થોડું ડેન્જરસ થાય. પણ ઘરના ખાઈએ તો આપણે એટલીસ્ટ હેલ્થ મેન્ટેન રહે, ક્યાંય વાંધો ના આવે.
હા,
અને શ્રીહરિ મસાલા છે એટલે તો પછી પતી ગયું. વાવ. અને નો ઓનિયન નો ગાર્લિક છતાં પણ ચાઇનીઝ ટેસ્ટ એવું લાગે કે અમેઝિંગ, ખબર જ ના પડે કે આમાં ઓનિયન ગાર્લિક નથી.
સાચી વાત છે.
પ્રોપર એકદમ ક્રંચ આવતા I think થોડો ટાઈમ લાગશે.
હા,
ડીપ ફ્રાય તો કર્યા જ છે.
વેજીટેબલ્સ કેટલા મસ્ત કલરફુલ દેખાઈ રહ્યા છે.
હમ એક્ઝેક્ટલી, મલ્ટિપલ કલરના વેજીટેબલ્સ અને ક્રન્ચી બોલ્સ.
હમ મંચુરિયનમાં એક તો એની ખાસિયત છે કે એમાં આપણે વેજીટેબલ્સ બાળકોને ગમે તે નાખીને ખવડાવી શકીએ છીએ.
હમ એક્ઝેક્ટલી, ખાઈ શકે. થોડુંક ઓઇલી હોય પણ એ લોકોને બહારનું એ ચાઇનીઝનું જે ક્રેઝીનેસ છે એ લોકો માટે.
હા.
અને ચાઇનીઝમાં પણ બેઝિકલી કેવું, એવી માન્યતા પણ છે કે જે અહીંયા ચાઇનીઝ મળે છે એવું એકચ્યુઅલી ચાઇનામાં ચાઇનીઝ નથી, it's kind of different.
હમ હા
અહીંયા જે એડેપ્ટેશન આવ્યું છે અને એ કન્ટિન્યુ વર્ષો વર્ષોથી ચાલે છે અને લોકોને ભાવે છે. ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે મંચુરિયન એવું લાગે છે, હવે બ્રાઉન થઈ ગયા છે.
હા,
વેરી નાઇસ, મસ્ત સ્મેલ આવે છે.
બ્રાઉન થઈ ગયા છે, હવે કાઢી લઈએ.
Oh my God, I really can't wait. <laughs> અમને જેન્ઝીને તો આ બધું સ્ટ્રીટ ફૂડ ને બધું એટલું ભાવે, પણ it always you know એમાં હેલ્થ કોમ્પ્રોમાઇઝ થઈ જાય. એટલે આ શ્રી હરિ મસાલા છે તો હેલ્થ પણ કોમ્પ્રોમાઇઝ ના થાય અને આવું જ યમી ફૂડ તમને ઘર બેઠા મળી જશે. <laughs> વાવ, અમેઝિંગ. ચેલેન્જ હું જીતવાની છું, યાદ રાખજો.
તો બોલ્સ તૈયાર છે, હવે આપણે ગ્રેવી બનાવી લઈએ જ્યાં સુધી એ ઠંડા થઈ જશે.
યસ, એક્ઝેક્ટલી. ચલો શરૂ કરીએ. મંચુરિયન ગ્રેવી બનાવવાની પ્રોસેસ પણ એટલી અમેઝિંગ છે.
એના માટે બેથી ત્રણ ચમચી તેલ લઈ લઉં છું.
હમ ઓકે.
ગરમ થઈ ગયું છે, હવે સબ્જીઓ બધી એડ કરી લઈએ.
હમ
ઝીણું સમારેલું કોબીજ લીધું છે,
હમ
આને વધારે નથી સાતળવાનું, આપણે ક્રન્ચી રાખવાનું છે એટલે.
હા. હમ કોલીફ્લાવર,
કોલીફ્લાવર છે ઝીણું સમારેલું,
કેપ્સિકમ, કેરેટ.
ગાજર છે.
ચલો, ઓલમોસ્ટ આ સોતે થઈ ગયા છે પ્રોપર.
હા,
હવે શું?
હવે આપણું મેઇન ઇન્ગ્રીડિયન્ટ શ્રી હરિ મસાલા, આ ગ્રેવી મસાલો અલગથી જે આવ્યો છે એ અંદર એડ કરી દઈએ.
યસ, હા, yes, Chinese Manchurian gravy masala Shri Hari.
હા
Yes, direct જ નાખીએ છે ને?
હા, ડાયરેક્ટ જ નાખવાનું.
મીડિયમ ફ્લેમ પર જ આપણે કુક કરીશું એટલે. હમ
હા, કારણ કે વેજીટેબલ્સ બહુ ક્રન્ચી આપણે રાખવાના છે ને, એટલે.
હમ હમ બિલકુલ.
હવે આમાં એક ગ્લાસ પાણી નાખી દઈએ.
ઓકે, પાણી વધારે નાખો ને, because gravy છે.
હા,
હમ
અને એક ચમચી કોર્નફ્લોરને મેં પલાળીને રાખ્યો છે, એ અંદર મિક્સ કરી લઈએ.
ઓકે. હમ ટેન ગ્રામ્સ જેટલું છે.
હા.
હમ અને થોડું ઉકળવા દેવું પડશે.
હા, થોડું થીક થઈ જાય ને ત્યાં સુધી ઉકાળવા દેવાનું છે.
હમ હમ સ્મેલ બહુ મસ્ત આવી રહી છે આમાં, એકદમ proper street food Chinese vibes આવી રહી છે, ચાઇનીઝ ફૂડ વાઇબ્સ. ઉકળી બહુ મસ્ત રહ્યું છે, પણ સેજલબેન, જે શ્રીહરી મસાલો નાખ્યો છે ને એના કારણે સ્મેલ પણ એટલી મસ્ત આવી રહી છે.
હા,
આમાં I think ginger પણ નાખવાની જરૂર નથી પડી, કારણ કે જિંજરની મસાલામાંથી સ્મેલ આવી રહી છે મને.
આમાં કાંઈ જ નાખવાનું નથી, મસાલામાં બધું જ આવી જાય છે.
યસ, એક્ઝેક્ટલી, એ જ આનો પ્લસ પોઈન્ટ છે. વાવ, ઓલમોસ્ટ I think પાણી પણ ઉકળી ગયું છે, ગ્રેવી થિકનેસ એની લઈ રહી છે.
હા,
હવે શું?
હવે આપણે સોસીસ એડ કરી દઈએ.
ઓકે.
ચીલી સોસ છે, એ બે ચમચી જેટલો લઉં છું.
હમ ઓકે, થોડું થોડું જ લેવું છે because મસાલામાં તો મેજરલી ટેસ્ટ આનો આવી જ ગયો છે.
હમ આવી જ ગયો છે એટલે. ટોમેટો કેચઅપ છે એક ચમચી અને સોયા સોસ છે એ બે ચમચી જેટલો લીધો છે.
હમ હમ હમ
વિનેગર છે એક ચમચી, મિક્સ કરી લઈએ.
હમ હમ સોયા સોસના કારણે આખો કલર બદલાઈ ગયો.
હા.
થોડી વાર આને I think ઉકળવા દેવું પડશે.
હા, બસ એક મિનિટ માટે જ ઉકળવા દેવાનું છે.
હમ પછી બોલ્સ.
પછી આપણે મંચુરિયન બોલ્સ એડ કરી લઈએ છે.
જો સોલ્ટ નથી નાખ્યું, મરચું નથી નાખ્યું, હળદર વળદર કંઈ જ નથી નાખ્યું, ઓનલી શ્રીહરી મસાલો નાખ્યો.
હમ
મસ્ત સ્મેલ આવે છે. આમ તમે ક્યાંક આમ સ્ટ્રીટ ચાઇનીઝ ફૂડ ખાવા ગયા હો ને, સ્ટોલનું ચાઇનીઝ ફૂડ, એમાં સ્મેલ આવે ને, just like that. I am not lying, no, seriously.
હા, હવે ઉકળી ગયું છે, બોલ્સ એડ કરી દઈએ.
બિલકુલ. યસ. આહા, ધીરે ધીરે ઉકળી રહી છે ગ્રેવી અને બોલ્સ એમાં અંદર જઈ રહ્યા છે. હવે એ સંગમ થશે, એ મિક્સ થશે, બોલ્સ એ ગ્રેવીના બધા પાર્ટિકલ્સને એબ્ઝોર્બ કરી લેશે અને હું ચેલેન્જ જીતી જઈશ. <laughs>
થોડી ગ્રેવી અંદર એબ્ઝોર્બ થઈ જશે.
યસ. હમ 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 એમાં થોડો ટાઈમ લાગશે ને, because થોડું એકદમ એબ્ઝોર્બ થતા.
હમ
Almost I think હવે રેડી થઈ ગયા છે બધું.
હા, થઈ ગયા છે.
એબ્ઝોર્બ પણ ધીરે ધીરે મંચુરિયન કરી રહ્યા છે ગ્રેવીને.
હમ રેડી થઈ ગયા છે.
યસ. Hmm serving time.
સર્વ કરી દઈએ.
Yes. Oh my God, thick gravy and Manchurian. Seriously, Shri Hari મસાલાના ચાઇનીઝ મંચુરિયન મસાલા લાવો, ઘરે બનાવો, મને યાદ કરશો તમે.
કશિશ, હવે આ રેડી છે.
Yes, okay, final touch.
કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. હમ
Wow.
તો તૈયાર છે ચાઇનીઝ મંચુરિયન.
અને હું પણ તૈયાર છું એ પ્રૂવ કરવા માટે કે ઘરમાં પણ yummy Chinese food street food સ્ટાઇલનું બની શકે છે, જો શ્રી હરિ મસાલા હોય તો.
સાચે હું પણ
સેજલબેન, આપણે જોડે ટેસ્ટ કરીએ. ગરમ બહુ જ છે
સાચે જ વધારે ગરમ છે.
અને ક્રન્ચી છે એકચ્યુઅલી, જ્યારે તૂટતા પણ નથી. આ તમે એની ક્રન્ચીનેસ જોઈ શકો છો.
હમ
ગ્રેવી પણ બહુ મસ્ત છે. હમ
આ ગરમ ગરમ લાગી રહ્યું છે, મસ્ત લાગી રહ્યું છે.
આઈ વોન. તમને ભરોસો ન થતો એમ? શ્રી હરિ મસાલા લઈ આવો, ચાઇનીઝ મંચુરિયન વિથ ગ્રેવી આજે જ બનાવો, તમે માની લેશો. ટુ મચ અમેઝિંગ, એકદમ એવું લાગે કે બહારના ચાઇનીઝ ખાઈ રહ્યા છે.
સાચી વાત છે.
Thank you so much સેજલબેન, આપે આટલી મસ્ત વાનગી બનાવી છે. તો હું જીતી ગઈ ચેલેન્જ, because જો શ્રી હરિ મસાલા છે તો ગમે એવું બહારનું સ્ટ્રીટ ફૂડ કેમ ના હોય, સેમ ટેસ્ટ ઘરે તમે બનાવી શકો છો શ્રી હરિ મસાલાની મદદથી. વન મોર ટાઈમ આ વસ્તુ પ્રૂવ થઈ ગઈ છે. તો તમે રાહ કોની જોવો છો? જાઓ દુકાનમાં જઈને શ્રી હરિ મસાલા લઈ આવો અને આજે જ બનાવો યમ્મી ચાઇનીઝ ફૂડ અને ટેસ્ટ કરીને મને કહેજો પણ ખરા. આપણે ફરી મળીશું વિથ અ ન્યૂ એપિસોડ, ત્યાં સુધી બાય બાય.